હેલો ડિયર સ્ટુડન્ટ્સ, આ વિડીયો જો તમે ડેડિકેટેડલી GPSC ની એક્ઝામની પ્રિપરેશન કરો છો તો અને તો જ તમારા માટે છે. જો GPSC એક્ઝામ્સ તમારા પ્રિપરેશન ડોમેઇનમાં નથી આવતી તો આ વિડીયો આગળનો તમારા માટે નથી. ઓકે, જો તમે ડેડિકેટેડલી GPSC ની પ્રિપરેશન કરતા હશો અથવા તો GPSC અલ્ટિમેટ તમારો ગોલ હશે તો તમને એક વસ્તુ ખબર હશે કે GPSC ની એક્ઝામ્સ માટે સ્પેસિફિકલી ક્લાસ વન ટુ ની વાત કરું તો એના માટે અપરાઇટ કન્ટેન્ટ, ક્વોલિટી કન્ટેન્ટ ગુજરાતી માધ્યમમાં મળવું એ ક્લિયર નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. રીઝન્સ ઘણા બધા છે, પણ મેઇન રીઝન શું છે કે મોટા ભાગના જે કોચિંગ ઇન્સ્ટિટ્યુશન્સ છે, સર્વિસ પ્રોવાઈડર્સ છે, યસ, એમને ત્યાં ક્લિયર છે મેઇન ફોકસ શું હોય છે કે ક્લાસ થ્રી એક્ઝામ્સ અથવા તો અધર નોન GPSC એક્ઝામ્સ, ગૌણ સેવા કે વોટ એવર એક્સ વાય ઝેડ, અને they are perfectly fine with their business model. એમાં કાંઈ ખોટું નથી. એમની જગ્યાએ હું હોય તો હું પણ એ જ કરું. પણ થાય છે કેવું આના કારણે કે અલગ અલગ ઘણા બધા ક્લાસીસમાં જે છે તમને GPSC ની બેચો જોવા મળે છે, નથી મળતી એવું પણ નથી, પણ વિદ્યાર્થી ત્યાં જાય, એડમિશન લે, ફી ભરે અને દસ પંદર દિવસ પછી એમને કન્ટેન્ટમાં કંઈ મજા નથી આવતી. મોર ઓર લેસ બધા એવું જ કહે છે કે સાહેબ જાતે પ્રિપરેશન કરવા જેવું છે. રીઝન શું? આજે તમને બધા એમ જ કહેતા હશે કે ભાઈ જાતે પ્રિપરેશન કરી લેવી સારી પડે, પણ આનું કારણ શું છે? તો આનું કારણ એકમાત્ર છે, જો તમે ધ્યાનથી જોયું હશે તો મોટા ભાગના કેસોમાં શું થાય છે કે GPSC ના જે ક્લાસીસ છે, ક્લિયર છે, જે તે સંસ્થામાં બેચો છે, એમાં જે ફેકલ્ટી ભણાવતા હશે એમાં લાર્જલી ક્લિયર છે મોર ઓર લેસ બધા ફેકલ્ટી શું હશે, સિમ્પલી સવારે તલાટી અથવા તો ક્લાસ થ્રી જનરલ, ઓકે, બપોરની આવે ટાઈમ તો પેલા સીસી કે જે આવ્યું છે એની અંદર, યસ, વળી પાછું સાંજના ટાઈમમાં પીએસઆઈ અથવા તો બીજી કોઈ કોન્સ્ટેબલ અથવા તો લેટ સે ફોર એક્ઝામ્પલ કોઈ એએમસી, જીએમસી આવી ક્લેરિકલ એક્ઝામમાં ભણાવતા હોય અને સાંજે ફરી પાછા GPSC માં. હવે આના કારણે એકચ્યુઅલીમાં વિષયને ન્યાય નથી મળતો, એ વાસ્તવિકતા છે. આમાં કોઈ એટલે કોઈ અતિશયોક્તિ નથી કે કોઈ શંકા નથી. હું કોઈના બિઝનેસ મોડલને ક્વેશ્ચન નથી કરી રહ્યો, કોઈની ભણાવવાની સ્કિલને ક્વેશ્ચન નથી કરી રહ્યો, ક્લિયર છે, કોઈની ઇન્ટિગ્રિટી, સત્યનિષ્ઠા પર સવાલ નથી ઉઠાવી રહ્યો, પણ યસ, આ વાસ્તવિકતા છે. તમે સિમ્પલ એક વસ્તુ વિચાર કરો, દિલ્હીના કોઈ પણ ક્લાસીસમાં તમે જાઓ તો એ ક્લાસીસમાં જે તે વિષય ભણાવતા ફેકલ્ટી હશે એ ફેકલ્ટી ક્યારેય એટલે ક્યારેય એસએસસીની એક્ઝામમાં અથવા તો નોન યુપીએસસીની જે બીજી ક્લાસ ટુ, ક્લાસ થ્રી સેન્ટ્રલની એક્ઝામો છે એમાં નહીં જ ભણાવતા હોય. એ ડેડિકેટેડલી યુપીએસસી માટે જ ભણાવતા હશે, કારણ કે એને એ માળખામાં ક્લિયર છે પ્રિપરેશન કરાવવાનો અનુભવ હોય છે.
બરાબર? સમયની સાથે જે યુપીએસસીમાં પ્રશ્નો કઈ રીતે બદલાય છે, પૂછ અલગ રીતે, ડિફરન્ટ રીતે, યસ, કયા પ્રકારે હવે ભવિષ્યમાં પૂછાઈ શકે, તો આવા જેમને એનાલિસિસ કરવાની ક્ષમતા હોય એ જ ફેકલ્ટી અમને યુપીએસસીમાં ભણાવતા હોય છે, રાઈટ? આ વાસ્તવિકતા છે. જ્યારે ગુજરાતમાં હજી આ મોડલ આવવામાં ટાઈમ લાગશે. હું એમ નથી કહેતો કે નહીં આવે, બટ ટાઈમ લાગશે. અને ગુજરાતી ભાષામાં ક્લિયર છે, અપ ટુ the એમ કહેવાય ને કે અપરાઇટ કન્ટેન્ટ મળવું, ક્લિયર છે, એ પડકાર પડી ગયો છે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે. અને માટે થાય છે શું કે વિદ્યાર્થીને ક્લિયર છે કાં તો હિન્દી મીડિયમમાં અથવા તો અંગ્રેજી માધ્યમમાં પ્રિપરેશન માટે જવું પડે છે, એ મટિરિયલ જે છે એ વાંચવું પડે છે. હવે અંગ્રેજીમાં આપણો બધાનો બેઝિક પાયો કેવો છે તો આપને ખબર જ છે, કારણ કે હું એ જ શિક્ષણ વ્યવસ્થામાંથી આવું છું જેમાંથી આપણે બધા આયા છીએ, તમે બધા આયા છો, માટે ખબર છે કે આપણે અહીંયા અંગ્રેજીનું શું છે એ ક્લિયર છે. અંગ્રેજી માધ્યમની સ્કૂલોમાં પણ આજના દિવસે એવું જોવા મળે છે કે મોટાભાગના કેસમાં છે અંગ્રેજી માધ્યમની સ્કૂલ, પણ અંદર એક્સપ્લેનેશન તો હિન્દીમાં જ આપવામાં આવે છે. અને કંઈ ખોટું પણ નથી, હું એને ખોટું નથી કર્યો, બટ આપણી ઇંગ્લિશ લર્નિંગ એબિલિટી, ઇંગ્લિશમાં કોમ્પ્રિહેન્શન એબિલિટી શું છે આપણે બધાને ખબર જ છે. હવે હિન્દી માધ્યમમાં જાઓ તો હિન્દી માધ્યમમાં શબ્દો એટલા શુદ્ધ સાત્વિક હિન્દીમાં હોય છે કે અગેન, કારણ કે આપણું હિન્દી ક્યાંથી આપણે શીખેલા છીએ, આપણે કેમ બાવા હિન્દી, આપણે શબ્દ બહુ ફેમસ છે બાવા હિન્દી, કારણ કે આપણું હિન્દી કાં તો બોલિવૂડ પિક્ચરોમાંથી કાં તો એકતા કપૂરની સિરિયલોમાંથી, આમાંથી જ છે. હવે તો વેબ સિરીઝોમાં ઇંગ્લિશ આવવા માંડ્યું છે. તો આના કારણે એકચ્યુઅલી શું થાય છે, આપણી thought process over the period of time, આપણે જે માહોલમાં આપણી પરવરિશ થઈ છે, અપબ્રિંગિંગ થયું છે, જે માધ્યમમાં આપણું સ્કૂલિંગ થયું છે, ત્યાં શું થાય છે, આપણી થોટ પ્રોસેસ ગુજરાતીમાં છે. અને આના કારણે આપણે હિન્દીમાં વાંચવા જઈએ, એક તો હેવી શબ્દો છે, ઇન્ફ્લેશનને ગુજરાતીમાં આપણે ફુગાવો કહીએ, હિન્દીમાં કે મુદ્રાસ્ફીતિ, બરાબર છે. લેણ દેણની તુલા, બેલેન્સ ઓફ પેમેન્ટ, હિન્દીમાં કહીશું ભુગતાન સંતુલન. તો હિન્દીમાં વાંચવા જાઓ ત્યારે શબ્દોનું જે અલગ અલગ જે ટર્મિનોલોજી છે એમાં એક મોટો પડકાર છે. અંગ્રેજીમાં શબ્દો ખ્યાલ આવી જાય છે, આ ટર્મિનોલોજી ખ્યાલ આવી જાય છે, પણ યસ, જે કાળ જે પ્રકારે વાક્ય રચના ઉપયોગ થયો હોય અને એને કમ્પ્રિહેન્શનની વાત આવે, એને સમજવાની વાત આવે ત્યારે મુશ્કેલી ઊભી થાય છે. તો ચાહે ગુજરાતના વિદ્યાર્થીઓને સારું કન્ટેન્ટ મળતું નથી એ વાસ્તવિકતા છે, અને એ જ રીઝનથી એમને જવું પડે છે ક્યાં, અંગ્રેજી માધ્યમ અથવા હિન્દી માધ્યમમાં. તો હવે આ તો વાસ્તવિકતા છે, અને આના કારણે માધ્યમનો જે તફાવત છે એના કારણે ક્લિયર છે થાય છે શું તમને ખબર છે, પ્રિલિમ તો ચલો નીકળી જાય છે, પણ મેન્સમાં મુશ્કેલી આવે છે. અને મેન્સમાં મોટાભાગના લોકો કોણ હોય છે, બરાબર છે, કે જે લોકોએ કાં તો દિલ્હીથી કોચિંગ લીધું હોય અથવા તો દિલ્હીથી કોચિંગ નથી લીધું તો એમનો કોઈ કોર્સ લીધેલો છે. ઓલ્ધો વાત અલગ છે, પાસ થયા પછી એવું જ કહે છે કે મેં તો સેલ્ફ બધું કરેલું હતું, બરાબર છે. અને માટે જ ઘણા બધા ફેકલ્ટીઓ દિલ્હીવાળા કહે છે પાસ થયેલો વિદ્યાર્થી સૌથી વધારે ખોટું બોલે છે. હું એમની ટીકા એમને કોઈને પેલું નથી કરી રહ્યો, કન્ટેમ્પ્ટ નથી કરી રહ્યો ક્યાંય, પણ આ મેં બી સાંભળેલું છે ને તમે બધાએ બી સાંભળેલું છે, ક્લિયર છે. હું તો વીસ કલાક વાંચતો હતો અઠવાડિયાનું, હા, તો આવા સમયે આ જે પડકાર છે, ક્લિયર છે, એ પડકારને, ક્લિયર છે, એનું સોલ્યુશન શું? સૌથી મોટામાં મોટો પ્રશ્ન એ. અથવા તો ઘણા વિદ્યાર્થીઓ એવા થાય છે કે જેને ખરેખર સમજણ છે પણ પ્રિલિમ પાસ નથી થઈ શકતા, કાં તો પ્રિલિમ પાસ થઈ, આપણે જોઈએ જ છીએ ઘણા બધા, મેં તો મારા તો ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા પરિચયમાં છે, ક્લિયર છે. હું પહેલા અલગ અલગ ક્લાસીસોમાં ભણાવતો gujarat માં બે હજાર વીસ પહેલા, બે હજાર વીસ પહેલા, હા, ત્યારે બરાબર છે, કારણ કે એકવીસ પછી નથી આવ્યો કોઈ ક્લાસીસમાં ભણાવવા. તો ત્યારે મેં જોયું છે એ વિદ્યાર્થીઓ આજના દિવસે ટચમાં છે, પાંચ પાંચ મેઇન્સ, છ છ મેઇન્સ, નવ નવ મેઇન્સ, STI મેઇન્સ આપેલી, Dy.SO મેઇન્સ આપેલી, વન ટુ મેઇન્સ આપેલી, પછી એ RFO કે એવી કોઈ હતી એ તો કે આપેલી, બરાબર છે, બધી મેઇન્સ કે સાહેબ આપીએ છીએ પણ નથી થઈ શકતું. રીઝન is કે ભાઈ એ લેવલનું કન્ટેન્ટ, ડેડિકેટેડ કન્ટેન્ટ આપણે નથી મળતું. તો આના સોલ્યુશન રૂપે, ક્લિયર છે, Sahastra IAS અમે તમારા માટે એક વસ્તુ લાવ્યા છીએ. જે વસ્તુ અમે કરી શકીએ છીએ એ જ લાવ્યા છીએ. બધા વિષયની વાત હું નથી કરતો, પણ અહીંયા હું તમને આપણી પ્રિપરેશનના બે મહત્વપૂર્ણ વિષયોની વાત કરું, પોલિટી અને economy. તો પોલિટી અને economy માં, ક્લિયર છે, યસ, આજે કન્ટેન્ટનો પડકાર હતો, ક્લિયર છે, એનું અમે એક સોલ્યુશન તમારી સમક્ષ લાવ્યા છીએ. શું સોલ્યુશન છે? તો કે અમે, ક્લિયર છે, GPSC ની પ્રિપરેશન કરનાર જે વિદ્યાર્થીઓ ડેડિકેટેડ GPSC પ્રિપરેશન્સ કરે છે એમના માટે, ક્લિયર છે, અમારો કોર્સ જે છે એ આવનારા સાત દિવસ માટે ઓપન કરવા જઈ રહ્યા છીએ. સાહેબ, તમારા કોર્સમાં એવું તે વળી શું છે? અમારા કોર્સ, બે કોર્સની વાત કરી રહ્યો છું અને પૂર્ણ જવાબદારી સાથે કહી રહ્યો છું, gujaratના સૌથી લેન્ધીએસ્ટ કોર્સ છે. ઇન્ડિયન economy પ્લાનિંગની વાત કરું તમને તો યસ, અમારા કોર્સની અંદર સાઠ કલાક પાસઠ કલાકનું કન્ટેન્ટ એડ છે, પ્લસ બીજું અમે ચાલીસ કલાકનું એડ કરવાના છીએ મેન્સના દ્રષ્ટિકોણથી હજી. યસ, અને એનાથી પણ વિશેષ, ક્લિયર છે, પોલિટીની વાત કરું તો એકસો એંસી કલાકનું કન્ટેન્ટ છે. અને યસ, આ economy ની પાસઠ કલાકમાં એકસો એંસી કલાકની એકસો એંસી કલાકની અંદર ક્યાંય કોઈ ફાંકા ફોજદારી કરવા જોવા મળે, ક્લિયર છે, તો અમે છોકરાઓને ચેલેન્જ આપેલી છે કે not a single minute તમે કહી શકશો, કોઈ વિષયાંતરની વાત નહીં, કોઈ શાયરીઓ શાયરાઓની વાત નહીં, કોઈ ખોટી પેલી ફાંકા ફોજદારી મોટિવેશનની વાત નહીં. અમારો આ કોર્સ જે છે, ક્લિયર છે, અમે આવનારા સાત દિવસ માટે તમામ તમામ વિદ્યાર્થીઓ માટે, જે લોકો ડેડિકેટેડલી GPSC ની પ્રિપરેશન કરે છે એમના માટે ઓપન કરવા જઈ રહ્યા છીએ. Sahastra IAS ની એપ્લિકેશન છે, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો, અધરવાઇઝ ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક મળી જશે, ડાઉનલોડ કરી લો. તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે બે હજાર ચોવીસ, હા, સાત દિવસ માટે અમારી એપ્લિકેશનનું કન્ટેન્ટ જે છે, ક્લિયર છે, તમને, ક્લિયર છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવા વગર જોવા મળશે.
કોઈ પણ કન્ટેન્ટ ઉપાડી લો તમ તારે, તમને જે ટોપિક હોય કે ભાઈ આ ટોપિક મને વધારે આવડે છે, લેટ સે ફોર એક્ઝામ્પલ તમારામાંથી કોઈ એમ કહે છે કે મને કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના સંબંધોનો ટોપિક જે છે એ પૂરેપૂરો આવડે છે, અથવા તો મને મૂળભૂત અધિકારો વધારે આવડે છે કે એમાં મને કોઈ પણ સવાલ પૂછે તો યસ, એ ટોપિક પહેલા જોજો. ક્લિયર છે? તમને સૌથી વધારે આવડતો હોય એમાં તો તમારી કેપેસિટી હોય ને, ક્ષમતા હોય ને, એ ટોપિક ચેક કરજો, તમે ખુદ કહેશો કે નહીં, the content is up to the mark. Clear છે? યસ, ભગવાન ન કરે પણ જો મારામાં એવો ખોટો અહંકાર આવે તો હું કદાચ એવું કહ્યું કે ભાઈ મનનો વહેમ દૂર થઈ જશે, કારણ કે એ લેવલનું કન્ટેન્ટ પ્રોવાઈડ કર્યું છે, પણ વિદ્યા વિનયથી જ શોભે છે. તો લાંબી વાત ન કરતા, ક્લિયર છે? તમને એટલું જ કહીશ કે પચીસ ઓક્ટોબરથી સોરી પચીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી મેં તમારી નવરાત્રી નથી બગાડી, નવરાત્રી પહેલા જ માટે સાત દિવસ રાખ્યા છે. ડેડિકેટેડલી પ્રિપરેશન કરો છો તો Sahastra IAS ના પ્લેટફોર્મ પર આવો, ક્લિયર છે? જુઓ, કોઈ જ ચાર્જ નથી. ક્લિયર છે? ટોટલ ગણી શકાય કે બસો પચાસ કલાકની આસપાસનું કન્ટેન્ટ છે અમારું, કોઈ પણ વસ્તુ તમે જોઈ શકશો. ક્લિયર છે? કોઈ જ ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં. અને અમે બોલ્યા છીએ કે ડેડિકેટેડલી GPSC માટેનું કન્ટેન્ટ એટલે ડેડિકેટેડ કન્ટેન્ટ, એમાં કોઈ એટલે કોઈ શંકાને સ્થાન નથી. વધુ વાત હું કોઈ પણ નહીં કરું, કારણ કે અંગ્રેજીમાં એક કહેવત છે, proof of pudding lies in eating. હું તમને એમ કહું કે જુઓ, બિસ્કિટ્સ છે એ બે ત્રણ પ્રકારના હોય. ખારા બિસ્કિટ આવે, સોલ્ટી બિસ્કિટ આવે, ગળ્યા બિસ્કિટ આવે, ગળ્યામાં પણ એક ક્રીમવાળા બિસ્કિટ આવે, અને હવે નવા કંઈક ચોકલેટવાળા પણ બિસ્કિટ આવ્યા છે. પણ એ બોલવું તો ના આપે. હું એમ કહું કે લો, આ બિસ્કિટ જે છે એ સોલ્ટી હશે ખાવામાં, મોનેકો. આ બિસ્કિટ છે પાર્લેજી અથવા કોઈ બીજું ક્રેકજેક, તો કે લો સ્વીટ ફ્લેવરમાં બિસ્કિટ હશે. આ બિસ્કિટ છે બ્રિટાનિયા ટ્રીટ, ક્રીમવાળું છે. હું તમને એક એક બિસ્કિટ આપું ને પછી કહું કે આ જો આ ઓરેન્જ ફ્લેવર છે, ક્લિયર છે, આ સ્ટ્રોબેરી ફ્લેવર છે, આ વેનીલા ફ્લેવર છે, બરાબર છે? બિસ્કિટ્સમાં તો તમને કેટલો ટેસ્ટ? હા ભાઈ, તો અંગ્રેજીમાં આ જે કહેવત છે, યસ, એને તમે હવે આપણા કન્ટેન્ટ પર જુઓ. હું ખાલી બોલું એટલું નહીં, તમે ખુદ ત્યાં જઈને જુઓ, તમને ખુદને ખ્યાલ આવી જશે કે ડેડિકેટેડ પ્રિપરેશન શું છે. અને હું તો gujarat ના એવા જે સારા વિદ્યાર્થીઓ છે કે જે બબે વર્ષ પાંચ પાંચ વર્ષથી પ્રિપરેશન કરી રહ્યા છે, ક્લિયર છે, એમને પણ એક આહવાન કરું છું, તમે પણ આવું કંઈક ઇનિશિયેટિવ લાવો. ક્લિયર છે? તમ તારે તમે પોલિટીમાં સારું ભણાવી શકતા હો તો પોલિટીમાં લાવો, કોઈ ના સપોર્ટ કરે હું સપોર્ટ કરીશ. economy ભણાવી શકતા હો હું સપોર્ટ કરીશ. હું એવું નથી કહેતો કે મારા કમ્પિટિટર બનો, બનો તમ તારે. હું કહીશ, સોરી, ન બનો એમ નથી કહેતો, બનો. કેમ? કારણ કે જો સારા માણસો આ ફિલ્ડમાં આવશે કે જે ડેડિકેટેડલી GPSC માટે કામ કરતા હશે, ક્લિયર છે? હવે હવે GPSC નું લેવલ દાસા સાહેબે એ લેવલ પર લાવી દીધું છે સ્તર કે ભાઈ યુપીએસસી માટે પણ હવે તો એ એલિજિબલ થાય છે. દાસા સાહેબ સુધી જ હું સીમિત રહું છું, આગળની વાત નહીં કરું, બરાબર છે ને? કે તમે બધા મને ગાળો દેવા માંડશો, બરાબર છે?
યસ, તો આવું જો બધા આપણે ભેગા મળીને, તમે જીઓગ્રાફી સારું ભણાવતા હો, આવો મારી સાથે, મારે તમારો એક રૂપિયો પણ નથી જોતો, હું તમારું પ્રમોશન કરીશ. તમે હિસ્ટ્રી સારું ભણાવો છો, આવો મારી પાસે, બરાબર છે? જે કંઈ પણ તમે વર્ક કરશો એનું બધું મહેનતાણું તમને મળવા પાત્ર રહેશે. ક્લિયર છે? તમે તમારું સેપરેટ આખું ઇન્સ્ટિટ્યૂટ ઊભું કરવા માંગતા હો તો પણ આવો, હું તમને સપોર્ટ કરીશ. મારો એક જ અલ્ટિમેટ એમ છે કે આજે આપણે gujaratમાં એવું કહીએ છીએ, આપણા મમ્મી પપ્પા કે આપણા કાકાની ઉંમરના, દાદાની ઉંમરના લોકોને પૂછશું આઈએએસ આઈપીએસ, તો એમાં તો યુપી બિહારના બધા બહુ આવે નહીં? હવે સાઉથ ઇન્ડિયન લોકો પણ વધારે આવવા માંડ્યા છે નહીં? તો gujarat રાજસ્થાની લોકો વધારે છે. gujaratમાંથી કેમ આ નથી? gujaratની પ્રજા બિઝનેસ માઇન્ડસેટ સાથે આવે છે, વાત સાચી છે, પણ અલ્ટિમેટલી ત્યાં એ સમયે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ હતું. આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો I mean to say સારા ફેકલ્ટીઓની વાત કરું છું. ક્લિયર છે? યસ, જો તમારે ડેડિકેટેડલી GPSC ની પ્રિપરેશન કરતા હો અને સફળતા મેળવવી હશે તો યસ, તમે સિમ્પલી એક જુઓ, જે તમારા મેન્ટોર છે એ ક્લાસ થ્રીમાં તો નથી આવતા ને, બાકી ક્યારેય સફળ, કારણ કે પોતે GPSC ની એક્ઝામ આપતા હશે. ક્લિયર છે? Thank you. જય હિન્દ, જય જય ગરવી gujarat. મારો દેશ, મારી પહેચાન, મારું રાજ્ય, મારું સ્વાભિમાન.